Botad જિલ્લાના રાણપુરમાં આવેલ ભાલ નળકાંઠા ખાદી ગ્રામોદ્યોગ કેન્દ્રની રાજ્યના આદિજાતિ વિકાસ, ખાદી કુટીર અને ગ્રામોદ્યોગના કેબિનેટ મંત્રી નરેશ પટેલે મુલાકાત લીધી. ત્યારે મુનિ શ્રી સંત બાલાજી પ્રેરિત ખાદી ગ્રામોદ્યોગમાં ઊની વણા કાતણ અને તથા ઊની હોજરી સિલાઈ કેન્દ્રની ખાદી કુટીર અને ગ્રામોદ્યોગનો વિસ્તારથી કેમ્પસમાં કામ કરતા બહેનોની કામગીરી નિહાળી મંત્રી નરેશ પટેલે બહેનો સાથે વાર્તાલાપ કરી બહેનોને પ્રોત્સાહિત કર્યા.
અને આજે જ્યારે હું પહેલી વખત બોટાદ જિલ્લાના આ ભાલ નળકાંઠા ખાદી ગ્રામ ઉદ્યોગ મંડળ નારણપુર ખાતે જ્યારે આવવાનું થયું છે, ત્યારે મોડે સુધી ચેરમેન અને એમના સાથી સભ્યો, અહીંયાના આગેવાનો, અધિકારીઓએ મોડે સુધી મારી રાહ જોઈ અને તેમ છતાં આ સંસ્થાની મેં પૂરેપૂરી મુલાકાત લીધી છે. કામ કરતી બહેનો સાથે પણ મારે મળવાનું થયું. ખૂબ આનંદ થયો કે પૂજ્ય મહાત્મા ગાંધીજીના વિચારો ગ્રામીણ વિસ્તારની બહેનોને કેવી રીતે રોજગારી મળી શકે એ જે એમની ભાવના હતી એને ઉજાગર કરવા માટે યશસ્વી પ્રધાનમંત્રીજી તત્કાલીન મુખ્યમંત્રી તરીકે ગુજરાતમાં હતા ત્યારથી લઈ અત્યાર સુધી એને ખૂબ પ્રાધાન્ય આપી રહ્યા છે.